હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો વરસાદની સિઝનમાં ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ ડુંગળીના ભજીયા આપણે આજે બનાવી અને તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા આ રીતે ત્રણ નંગ જેટલી ડુંગળીને લઈ અને તેની સાલ ઉતારી લીધી છે અને તેને એકદમ સરસ એવી ક્લીન કરી લીધી છે. તો હવે આપણે આ રીતે ડુંગળીને લઈ અને ચક્કાની મદદથી આ રીતે આપણે તેને વચ્ચેથી કટ કરી અને આ રીતે આપણે તેને પાતળી પાતળી સ્લાઇસમાં આપણે આને કટ કરીશું. આપણે ડુંગળીના ભજીયા બનાવીએ તો આપણે આ રીતે ડુંગળીને પતલી પતલી સ્લાઇસમાં કટ કરીએ તો તે ભજીયા એકદમ સરસ વધુ સારા બની અને તૈયાર થાય છે. તો આપણે ડુંગળીને હંમેશા માટે આ રીતે પતલી પતલી સ્લાઇસમાં જ કટ કરવાની છે. તો આ રીતે આપણે ડુંગળીને એકદમ સરસ એવી પતલી પતલી સ્લાઇસમાં આપણે કટ કરી લઈશું. તો આ રીતે આપણે ડુંગળીને પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધી જ ડુંગળી છે તેની આ રીતે પાતળી પાતળી સ્લાઇસ કાપી અને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ ડુંગળીને એકદમ સરસ એવી કાપી અને તૈયાર કરી લીધી છે. તો આપણું એકદમ સરસ એવું મેન કામ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ બધી જ ડુંગળી કટિંગ કરેલી છે તે આપણે એક બાઉલમાં લઈ લઈશું અને હવે આપણે આ ડુંગળીને હાથ વડે આ રીતે મેશ કરવાની છે, જેથી કરીને તેના બધા જ પરતો છૂટા પડી જાય અને તે એકદમ સરસ એવી છૂટી છૂટી બની અને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણે બધી જ ડુંગળીને સારી રીતે મેશ કરી અને એકદમ સરસ એવી છૂટી કરી દેવાની છે એકબીજાથી. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધી જ ડુંગળીને એકદમ સરસ એવી છૂટી કરી દીધી છે, તે એકબીજાથી અલગ થઈ ગઈ છે. તો આપણી ડુંગળી એકદમ પરફેક્ટ ભજીયા બનાવવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણી ડુંગળી પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે આમાં મસાલા કરવાના છે. આ રીતે આપણે ડુંગળીને પહેલાં છૂટી કરી અને પછી આપણે તેમાં મસાલા કરીશું. મસાલામાં આપણે સૌથી પહેલાં એ સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે મેં અહીંયા એક લીલું મરચું કટિંગ કરીને લઈ લીધું છે, તે મરચું પણ આપણે તેમાં એડ કરી દઈશું અને થોડા અજમાને આ રીતે આપણે તેમાં એડ કરી દેવાનું છે. તો બધા જ મસાલા એડ કરી દીધા છે. તો હવે આપણે બધા જ મસાલાને આપણે ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરીશું. આ રીતે મસાલા પહેલાં એડ કરવાથી આપણી ડુંગળીમાં એકદમ સરસ એવું મસાલાનું ફ્લેવર આવી જાય છે. તો હવે આપણે આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને એકદમ પરફેક્ટ એવો ડુંગળીનો મસાલો આપણો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. આ રીતે દસ મિનિટ રવા દેવાથી આપણી ડુંગળીમાં પાણી રિલીઝ થાય છે, જેથી કરીને આપણું બેટર એકદમ સરસ એવું બની અને તૈયાર થઈ ગયું છે. તો દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી ડુંગળીમાં થોડું થોડું પાણી રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં લોટ એડ કરીશું. તો હવે આપણે તેમાં બે ચમચી જેટલો પહેલાં થોડો મેદાનો લોટ એડ કરીશું. જો તમારી જગ્યાએ મેદાની જગ્યાએ તમે તેમાં ચોખાનો લોટ પણ લઈ શકો છો. અને હવે આપણે તેમાં અડધા કપ જેટલું બેસન એડ કરીશું. જે આપણે રેગ્યુલર બેસન હોય છે તે જ અહીંયા બેસન લીધું છે.
અને આપણે તેમાં લોટ એડ કરી દીધો છે. તો આ રીતે હાથની મદદથી આપણે સરસ પહેલાં આપણે લોટને ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરવાનો છે. તો આપણે પાણી નાખ્યા વગર જ આ રીતે પહેલાં બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી દઈશું. જો આપણે એમ પાણીની જરૂર લાગે તો જ આપણે તેમાં પાણીનું એડ કરવાનું છે. તો હવે આપણે તેમાં આ રીતે થોડું થોડું પાણી આપણે એડ કરવાનું છે. તો આપણે આમાં લગભગ ચારથી પાંચ ચમચી જેટલું જ પાણી એડ કરીશું. આપણે વધારે પડતા પાણીની જરૂર નહીં પડે. તો આપણે થોડું પાણી એડ કરી દીધું છે મેં પહેલાં. તો હવે આપણે આ રીતે સરસ એવું બધું જ મિક્સ કરી અને ભેગું કરી લેવાનું છે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવું બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હજુ આપણે થોડા પાણીની જરૂર પડશે. તો હજુ આપણે આ રીતે થોડું પાણી લેવાનું છે અને આપણે આને સારી રીતે મિક્સ કરીશું. તો આપણે ટોટલ આમાં પાંચ ચમચી જેટલું પાણી મેં લીધું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી અને એકદમ પરફેક્ટ એવું બેટર બનાવી અને તૈયાર કરી લઈશું. અને હવે અને હા, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો આ રીતે હવે બધી જ વસ્તુને પરફેક્ટ એવું મિક્સ કરી અને આપણું બેટર એકદમ પરફેક્ટ એવું બનાવી અને મેં તૈયાર કરી લીધું છે. તો આપણું ભજીયા બનાવવા માટેનું બેટર એકદમ સારી રીતે બની અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણે થોડી થોડી ડુંગળી દેખાય એવું જ આપણે બેટર બનાવવાનું છે. વધારે આપણે થીક કે પતલું બેટર નથી બનાવવાનું. તો બેટર આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે ભજીયા તળવા માટે મેં પહેલાંથી થોડું તેલ ગરમ થવા રાખી દીધું છે અને આપણું તેલ થોડું થોડું ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે થોડું થોડું બેટર લઈ અને આપણે આ રીતે ભજીયા પાડી લેવાના છે. તો આપણે આપણે કોઈ પણ ભજીયાનો શેપ આપી દેવાનો છે. આપણે કોઈ રેગ્યુલર ભજીયાનો શેપ આપવાની જરૂર નથી. આ રીતે આપણે પહેલાં થોડું બેટર લઈ અને ડાયરેક્ટ જ આપણે તેને તેલમાં આપણે આ રીતે છોડી દઈશું. આ રીતે આપણે અનશેપવાળા ભજીયા બનાવીશું તો એ એકદમ સરસ એવા ક્રિસ્પી બની અને તૈયાર થઈ જશે અને એકદમ સરસ તે ક્રિસ્પી પણ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ ભજીયાને સરસ એવા આ રીતે પાડી લેવાના છે અને ભજીયા આપણા થોડા થોડા ફ્રાય થાય એટલે આ રીતે ઝારાની મદદથી આપણે તેને અલગ કરી અને એકદમ સરસ અલટાવતા પલટાવતા જઈ અને આપણે આને તળી લેવાના છે. તો એકદમ સરસ આ રીતે થોડા થોડા ભજીયાને અલગ કરી લેવાના છે અને હવે આપણે તેને સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ભજીયા એકદમ સરસ આ રીતે અલગ થઈ ગયા છે. તો હવે આપણે આને સરસ એવા ફ્રાય કરી લઈશું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ ભજીયાને તળવાના છે, તો જેથી કરીને તે એકદમ ક્રિસ્પી બની અને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર ચેન્જ થઈ અને એકદમ સરસ એવું ગોલ્ડન આવી ગયો છે અને એકદમ પરફેક્ટ એવા આપણા ભજીયા કૂક પણ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે સરસ એવા ઝારામાં લઈ લઈશું અને તેમાંથી વધારાનું તેલ કાઢી અને આ રીતે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે મેં બધા જ ભજીયા છે તે બનાવી અને એકદમ પરફેક્ટ તૈયાર કરી લીધા છે. તો આપણા ભજીયા એકદમ સારી રીતે બની અને તૈયાર થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા ભજીયા બની અને પરફેક્ટ એવા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને ગરમા ગરમ ટોમેટો કેચઅપ અને લીલા મરચાં સાથે સર્વ કરીશું તળેલા. તો એકદમ વરસાદમાં ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ ડુંગળીના ભજીયા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો કોઈ પણ વાતની ઝંઝટ વગર નવી રીતે આપણા ડુંગળીના ભજીયા તૈયાર છે.